હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે હું તમારી સાથે પિઝા બર્ગરથી પણ ટેસ્ટી કુરકુરા નાસ્તાની રેસીપી શેર કરીશ, જેને આપણે બ્રેડ વગર બનાવશું. પાંચ મિનિટમાં ઓછા સામાનથી ઘરમાં રહેલી બેથી ત્રણ વસ્તુથી બની જાય છે અને નાના મોટા બધાને પસંદ આવે તેવી આ રેસીપી બને છે. તો જ્યારે કંઈક બજારનું ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે પિઝા બર્ગર ભૂલાવે તેવી આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા એક કડાઈ લીધી છે અને કડાઈમાં આપણે અડધી ચમચી જેટલું ઓઇલ એડ કરેલું છે. ઓઇલમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. સરસ એવું બધું એક વખત મિક્સ કરી દઈએ અને પાણીમાં બોઇલ આવે ત્યાં સુધીની રાહ જોઈએ. તો જો પાણીમાં સરસ એવો બોઇલ આવી ગયો છે, તો હવે આપણે એમાં પોણો કપ જેટલો ravo એડ કરવાનો છે. મેં અહીંયા ઝીણો ravo લીધો છે, તમારી પાસે જો જાડો ravo હોય તો થોડો મિક્સરમાં એને ક્રશ કરી લેવાનો છે અને ravo એડ કરી અને સરસ એવો રવાને આપણે મિક્સ કરવાનો છે. અને જે કપથી આપણે પાણી લીધું હતું એ સેમ કપથી આપણે અહીંયા પોણો કપ જેટલો ravo લેવાનો છે અને રવાને આપણે મિક્સ કરશું એટલે ravo એકદમ જલ્દીથી આવી રીતે ડોના ફોર્મમાં આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ravo આપણો ઘટ થઈ ગયો છે. તો આપણે એને હજુ થોડી વાર માટે થવા દઈએ કે જ્યાં સુધી એ એકદમ સરસ એવો લોટ જેવો ડો જેવો ન થઈ જાય. તો જો અહીંયા ravo સરસ એવો આપણો હવે થઈ ગયો છે, તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. આ પ્રોસેસ કરવામાં બિલકુલ વાર નથી લાગતી, મુશ્કેલથી એકથી બે મિનિટમાં જ આપણો આ જે લોટ છે એ તૈયાર થઈ જાય છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લીધો અને એને આપણે ઠંડો થવા માટે સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં એક નાની એવી પ્રોસેસ આપણે કરી લઈએ. તો એના માટે આપણે અહીંયા સેમ વાસણ જ લીધું છે. સેમ પેનમાં આપણે એક ચમચી જેટલું ઓઇલ લીધું છે અને એમાં આપણે અડધી ચમચી જેટલું ફરી પાછું જીરું એડ કરી દેવાનું છે અને જીરાને સરસ એવું થવા દેવાનું છે. જીરું સરસ એવું થઈ જાય એટલે આપણે એમાં એક નાની સાઈઝની ડુંગળી જેને ઝીણી કટ કરીને એડ કરેલી છે. ડુંગળીને આપણે સરસ એવી મિક્સ કરી અને એનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાની છે. વધારે આપણે એને કૂક કરવાની જરૂર નથી. અને ડુંગળી થાય છે તો એની સાથે જ આપણે અહીંયા થોડું આદું અને નાનો એવો શિમલા મરચાંનો કટકો તો મારી પાસે એ એડ કરેલો છે અને એક મોટી સાઈઝનું ટમેટું જેને આપણે ઝીણું કટ કરીને એડ કરેલું છે. અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલો આપણે અહીંયા ધાણા જીરું પાવડર એડ કરેલો છે. અને અહીંયા તીખાસ માટે આપણે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો છે. તીખાસ તમારે કેટલી જોવે એ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું એડ કરી દેવાનું છે અને બધું સરસ એવું આપણે એક વખત મિક્સ કરી દઈએ. અને આ બધા જે વેજીટેબલ્સ આપણે લીધા છે એને હલકા એવા આપણે એને સોફ્ટ કરવાના છે, વધારે આપણે એને કૂક નથી કરવાના, હલકો એવો એનો ક્રન્ચી ટેસ્ટ આવે એ રીતે આપણે એને રહેવા દેવાના છે. અને હવે આપણે એમાં અડધી ચમચી જેટલો હું અહીંયા આમચૂર પાવડર એડ કરું છું, તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને અહીંયા બે નાની સાઇઝના બાફેલા bateta જેને મેં મેસરથી મેશ કરી લીધેલા છે એને આપણે એડ કરી દીધા છે. જો તમારી પાસે બાફેલા bateta પહેલેથી જ અવેલેબલ હોય તો તમે પાંચ જ મિનિટમાં આ રેસીપી બનાવી શકો છો. તો જોઈ શકો છો અહીંયા સરસ એવા બટેટાને પણ આપણે આપણા મસાલા સાથે મિક્સ કરી દીધા છે. તો એકદમ ચટપટો ટેસ્ટીવાળો આપણો અહીંયા એકદમ ઇન્સ્ટન્ટ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો મસાલાને પણ આપણે અડધી સેકન્ડ માટે સંતળાવા દઈએ, જેથી કરીને બધા મસાલાની ફ્લેવર બટેટામાં આવી જાય. અને સાથે થોડા લીલા ધાણા એડ કરી દઈએ, ઝીણા કટ કરીને ધાણાને પણ મિક્સ કરી દઈએ. અને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેવાનો છે, જેથી કરીને આપણો મસાલો છે એ પણ સરસ એવો ઠંડો થઈ જાય. તો જો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને મસાલાને સરસ એવો ઠંડો થવા દઈએ. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને જો કંઈક થોડું પણ મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જરૂરથી ચેનલને પણ સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દેજો. સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો હવે આપણે ફરી પાછો જે આપણે ડો બનાવીને રેડી કર્યો હતો એને મેં ઢાંકણ ઢાંકીને રાખી દીધો હતો. તો એને આપણે ખોલીને ચેક કરીએ તો લોટ હજુ હલકો ગરમ છે. તો ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો લોટને આપણે હાથમાં ઓઇલ લગાવી અને સરસ એવો એકદમ મસળશું એટલે લોટ છે એક ડો ડોના ફોર્મમાં આવી જશે, બિલકુલ છૂટો છૂટો નહીં રહે. પણ આપણે આ ગરમ હોય હલકો આપણે એને હાથ લગાવી શકીએ એટલો ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. ને હવે બધા જ આપણો જે ડો છે, લોટ છે, એને એક આપણે રોટલી વણવાના પાટલા પર લઈ લેવાનો છે અને એમાંથી એક મોટી સાઇઝની રોટલી બનાવીને રેડી કરવાની છે. રોટલીને વધારે પાતળી નથી રાખવાની અને વધારે જાડી પણ નહીં, એટલે કે મીડિયમ થીક એવી વણીને રેડી કરી લેવાની છે. તો જો ravo આપણે ગરમ પાણીમાં એને આપણે બાંધ્યો લોટ એનો, એટલે એકદમ સરસ એવો ડોના ફોર્મમાં આવી ગયો છે. વધારે ફા એની કિનારીઓ છે એ ફાટશે નહીં, તો આરામથી તમે એને વણી શકો છો અને પાટલા પર પણ બિલકુલ નહીં ચીપકે. અને ravo છે એટલે વણતા પણ બિલકુલ વાર નહીં લાગે અને વધારે આપણે એને પાતળી પણ નથી કરવાની. તો જો અહીંયા સરસ એવી રોટલી મેં વણીને રેડી કરી લીધી છે. તો હવે આપણે અહીંયા કોઈ ગ્લાસ કે કટોરી આપણા ઘરમાં જે પણ અવેલેબલ હોય એક નાની સાઇઝની એ લઈ લેવાનું છે અને એની મદદથી આપણે અહીંયા ગોળ સર્કલ કટ કરી લેવાના છે. તો જોઈ શકો છો તમે આ આરામથી કટ થઈ જાય છે, કારણ કે ravo આપણે લીધેલો છે. તો આવી રીતે એક જ સાઇઝના થાય એટલા માટે આપણે ગ્લાસ કે કટોરીની મદદથી કટ કરીએ છીએ. બાકી તમે પૂરીની જેમ પણ આને વણી શકો છો. તો જોઈ શકો છો એકદમ સરસ એવા ગોળ કટ થઈને રેડી થઈ જાય છે અને તમે જોયું હશે કે બિલકુલ ગ્લાસમાં પણ નથી ચીપકતા. તો જો અહીંયા માપ આપણે પરફેક્ટ રાખશું પાણીનું અને રવાનું તો પરફેક્ટ એવી આપણી રેસીપી બનીને તૈયાર થશે અને બિલકુલ બનાવવામાં પણ પ્રોબ્લેમ નહીં આવે કે વાર પણ નહીં લાગે. તો જો અહીંયા એક્સ્ટ્રા જે લોટ છે એને આપણે હટાવી દઈએ અને આપણી જે પૂરી બનીને રેડી થઈ ગઈ છે એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો જોઈ શકો છો એકદમ સરસ એવી ગોળ ગોળ આપણી પૂરી બનીને રેડી થઈ ગઈ છે એક જ સાઇઝની. તો જો મેં એને આટલી થીક રાખી છે, તમે જોઈ શકો છો મીડિયમ થીક એવી આપણે રાખવાની છે, વધારે પાતળી પણ નથી કરી દેવાની. અને જે આપણો એક્સ્ટ્રા લોટ બચ્યો હતો એને પણ આપણે ફરી પાછો વણી લઈએ અને એની પણ આ રીતે પૂરી કટ કરી લેવાની છે. અને હવે આપણે એક પૂરી લેવાની છે, એની ઉપર આપણે જે બટેટાનો મસાલો બનાવ્યો હતો તે આવી રીતે ટિક્કીનો શેપ આપી અને રાખી દેવાનો છે અને હલકો એવો હાથની મદદથી એને પ્રેસ કરીને ફેલાવી લેવાનો છે. આપણી જે પૂરી છે જે સાઇઝની એ જ સાઇઝનું આપણે બટેટાની ટિક્કીને પણ કરી લેવાની છે અને એની ઉપર ફરી પાછી આપણે બીજી જે રવાવાળી પૂરી બનાવી છે એને રાખી દેવાની છે. એકદમ આવી રીતે એક સરખું કરી લેવાનું છે અને આપણો અહીંયા એકદમ ઇઝીવાળો જે નાસ્તાનો શેપ છે એ બનીને રેડી થઈ ગયો છે. અને ઉપરથી આપણે સેન્ડવિચ જેવો શેપ કે આપવા માટે એક અલગ શેપ દેખાય એના માટે આવી રીતે ચપ્પુ અથવા તો ચમચીની મદદથી આવી રીતે લાઈન ખેંચી લેવાની છે. જોઈ શકો છો તમે હું કઈ રીતે કરું છું. તો જો અહીંયા આપણે બંને સાઈડ એ જ રીતે લાઈન બનાવી લેવાની છે. તો બીજી સાઈડ પણ એ જ રીતે હું લાઈન બનાવી લઉં છું. તો આ આપણે જ્યારે નાસ્તાને શેકશું ત્યારે પણ એકદમ સરસ દેખાશે અને ખાવામાં પણ આપને મજા આવશે, કંઈક જો અલગ હશે તો. તો જો અહીંયા એક આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે, તો સેમ એ જ રીતે બીજો નાસ્તો પણ આપણે બનાવી લઈએ. તો એમાં જો તમે આ રીતે પણ કરી શકો છો, પૂરીમાં પહેલાં જ આવી રીતે નિશાન બનાવી શકો છો અને પછી આપણે એમાં જે બટેટાની ટિક્કી છે એ રાખી દેવાની છે. તો આપણું કામ એકદમ જલ્દીથી થઈ જશે. ને અહીંયા હું ચપ્પુની મદદથી કરું છું, તો ચમચીની મદદથી અથવા તો ચપ્પુની મદદથી ગમે એની મદદથી તમે આ પ્રોસેસ કરી શકો છો. ને એમ જ જો તમારે પ્લેન રાખવું હોય તો પ્લેન પણ તમે આ નાસ્તાને રાખી શકો છો. તો જો આપણો અહીંયા બીજો નાસ્તો છે એ પણ ભરાઈને રેડી થઈ ગયો છે. તો બધા નાસ્તાને એ જ રીતે આપણે બનાવીને અહીંયા રેડી કરી લીધા છે. અને જો અત્યારે જ કેટલા બધા જોરદાર દેખાય છે. તો હવે આપણે એને શેકવાના છે. તો શેકવા માટે મેં અહીંયા એક તવો લીધો છે અને તવા ઉપર થોડું ઓઇલ લીધેલું છે. મેં અત્યારે ઓઇલ લીધું છે, એના કરતાં પણ જો તમારે ઓછું ઓઇલ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. કે તવા ઉપર હલકું એવું ઓઇલ લગાવી અને પછી આ ટિક્કી રાખી દેવાની છે અને પછી તમે એકદમ ઓછા ઓઇલમાં શેકશો તો પણ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે, કારણ કે રવાની ટિક્કી છે તો એકદમ ક્રિસ્પી તો બનવાની જ છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગવાની છે. મને તો મને તમે કોમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો કે તમને મારું આ એકદમ નવા નાસ્તાની રેસીપી કેવી લાગી. તો જો અહીંયા આપણી ટિક્કી છે એક સાઈડથી શેકાય પછી જ આપણે એને પલટાવવાની છે અને વારે વારે આપણે એને પલટાવ્યા નથી રાખવાની, પ્રોપર શેકાઈ જાય પછી પલટાવવાની છે અને બીજી સાઈડથી પણ એ જ રીતે આપણે સરસ એવી શેકાવા દેવાની છે. તો જો અહીંયા આપણો નાસ્તો સરસ એવો હવે શેકાઈને રેડી થઈ ગયો છે. તો એક પ્લેટમાં આપણે એને લઈ લેવાનો છે. તો જોઈ શકો છો તમે, બીજી સાઈડ પણ હું તમને બતાવી દઉં છું કે સરસ એવો આપણો નાસ્તો શેકાઈ ગયો છે. અને જો મેં કેટલું તેલ લીધું હતું એમાંથી પણ ઘણું બધું તેલ અહીંયા બચી ગયું છે. તો આ નાસ્તામાં વધારે ઓઇલનો ઉપયોગ પણ નથી થવાનો તમારે, અને ખૂબ ઓછા ઓઇલથી બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, તો પણ આટલો જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આપણો એકદમ ક્રિસ્પી કુરકુરો પિઝા બર્ગરને પણ ટક્કર મારે તેવો નાસ્તો બનીને અહીંયા રેડી થઈ ગયો છે. And thank you for watching.